Surat ના એક ધનાઢ્ય ઉદ્યોગપતિની વાત કરવી છે. હવે આ ઇજારાદાર જે છે એનું અભિમાન ઉતરી ગયું છે. શું થયું છે? તો Surat ના ધનાઢ્ય લોકોમાં જેમની ગણના થાય છે તે ઉદ્યોગપતિ દીપક ઇજારદાર 2 દિવસ પહેલા જ કુળ દીપકના જન્મદિવસમાં દીપકભાઈ ભાન ભૂલ્યા, જાહેર ભાન ભૂલી ગયા. જાહેર રોડ બ્લોક કરી આતશબાજી કરી શહેરીજનોને બાનમાં લીધા. હવે Zee 24 કલાકે આપને યાદ તો છે, ધારદાર અહેવાલથી ઇજારાદારનું અભિમાન ઉતારી દીધું. હવે ડાહી ડાહી વાતો કરવા લાગ્યા. જો આ દીપકની દાદાગીરી બાદ માફીગીરીમાં હવે શું થઈ રહ્યું છે, હવે જોઈએ, જાણીએ, સમજીએ.
5 મિનિટ માટે મેં ફોડ્યા તો તેમાં હું મોટો એ જાહેરનામાનો ભંગ કર્યો.
આ છે Surat ના મોટા અબજોપતિ, નામ છે દીપક ઇજારદાર. નામમાં તો દીપક છે, પણ તેમના વર્તનમાં જરા પણ દીપક જેવું કામ નથી. આ મહાશય પાસે પૈસા, ધન અને દોલત સહિત બધું જ છે અને તેના જ દમ પર તેઓ કાયદો તો જાણે કે પોતાના ખિસ્સામાં હોય તેવું સમજતા હતા.
ધ્યેય ઇજારદારની વર્ષ 19મી વર્ષગાંઠ હતી. અમે કંઈ અનોખી રીતે ઉજવવાનું નક્કી કર્યું. એને દર વખતે 70-80 લાખની ગાડી કે કંઈ બીજી રીતે ગિફ્ટ આપું છું. મારે ફટાકડાની એક લૂમ મારા છોકરાએ 10,000ની ફોડી, તે ફટાકડાની લૂમ ચાલુ હતી. એક બાજુ મારા હાથમાં મશાલની ફટાકડા હતી. તો એક ગાડીવાળાએ બહુ સમજાવવા, બધા મિત્રોએ, મારા ગનમેનો, બોડીગાર્ડો, સિક્યુરિટી ગાર્ડ્સો, મિત્રોએ, પત્રકાર મિત્રોએ બી એને સમજાવ્યો, પણ 5 મિનિટ માટે મેં ફોડ્યા તો તેમાં હું મોટો એ જાહેરનામાનો ભંગ કર્યો. એમાં તમને બીજી વાત કરું કે એવો જાહેરનામાનો ભંગ તો વારે તે વારે વરઘોડા નીકળે છે ડુમસમાં, ત્યારે હાથે ફટાકડા ફોડે છે અને આખું ટ્રાફિક જામ થઈ જાય છે દોઢ દોઢ કલાક સુધી.
સૌથી પહેલા તો તમે આ ઉદ્યોગપતિનું કાંડ જોઈ લો. Surat નો જાહેર રોડ, રોડ પર પુત્રના જન્મદિવસની પાર્ટી, રોડ બ્લોક કરીને ખુલ્લેઆમ આતશબાજી, સામાન્ય શહેરીજનો હેરાન પરેશાન અને ધન દોલતમાં ભાન ભૂલેલા દીપક ઇજારદાર. તો તમે જોયું, પૈસાનો પાવર હોય ત્યારે વ્યક્તિ કેવું ભાન ભૂલી જાય છે. આટલી મોટી ભૂલ કર્યા બાદ જ્યારે Zee 24 Kalak ટીમ તેમની પાસે પહોંચી અને જ્યારે તેમના કૃત્ય વિશે પૂછવામાં આવ્યું તો તેમણે શું કહ્યું એ ખાસ સાંભળી લો.
મારા છોકરાની ઉજવણીમાં હું સેલિબ્રિટી પર્સન છું એટલે મને વગવવાનો ખોટી રીતે? મેં એને કંઈ ગાળ દીધી કે કંઈ મિસબિહેવ કર્યું એની હાથે કે એને કંઈ મરાવ્યો? 15 ગનમેન હતા મારા 15-20 સિક્યુરિટી ગાર્ડ્સ હતા. બધા પત્રકાર મિત્રો વિડીયો ઉતાર્યો છે. કોઈ બીજાનું હોય ને તો આટલું વાયરલ ના થતે, પણ આ તો દીપક ઇજારદાર છે એટલે એનું વાયરલ થવાનું જ છે. 5 મિનિટનો ટ્રાફિક જામ, એવું તો રસ્તામાં ટ્રક પડે, પંચર પડે તો બી કલાકો સુધી હાઈવે પર ટ્રાફિક જામ થઈ જાય છે. તો મેં કંઈ ગુનો નથી કર્યો, તો મેં કંઈ ગુનો નથી કર્યો, તો મેં કંઈ ગુનો નથી કર્યો.
પૈસાના પાવરમાં શું બોલી રહ્યા છે આ મહાન મોભાદાર અને માલામાલ દીપકભાઈ ઇજારદાર?
મેં એને કંઈ ગાળ દીધી કે કંઈ મિસબિહેવ કર્યું એની હાથે કે એને કંઈ મરાવ્યો? 15 ગનમેન હતા મારા 15-20 સિક્યુરિટી ગાર્ડ્સ હતા.
દીપક ઇજારદારની આ તમામ હેકડીનો પર્દાફાશ Zee 24 કલાકે 22મી ડિસેમ્બરે રાત્રે 8 વાગે જનતાની વાતમાં કર્યો. ધારદાર અહેવાલ બતાવ્યો તો પોલીસ દોડતી થઈ, કાયદેસરનો ગુનો દાખલ કર્યો. હવે જ્યારે પૈસાદાર દીપક ઇજારદારને પોલીસનો પાલો પડ્યો તો હવે શું કહી રહ્યા છે તે પણ સાંભળો.
જાહેરનામાનો ભંગ થાય એની મને જાણકારી નહોતી, તે સંજોગોમાં એ કૃત્ય કરવામાં આવ્યું અને એ મારી ભૂલ છે, હું કબૂલ કરું છું. તે સંજોગોમાં પોલીસ જે કંઈ કાર્યવાહી કરે એમાં હું તપાસ અને તપાસમાં સ્વીકૃતિ છે એટલે તપાસનો સવાલ નથી. તો તે સંજોગોમાં પોલીસ જે કાર્યવાહી કરે એમાં હું સહકાર આપીશ. ભવિષ્યમાં લોકોને અને મને પોતાને અનુભવ થયો તે લોકોને બી મારી સલાહ સૂચન આપવામાં આવે છે કે જાહેરમાં ફટાકડા ફોડીને જાહેરનામા પોલીસ કમિશનર શ્રી Surat એ જાહેર કરેલ જાહેરનામાનો ભંગ ન કરવો.
વ્યક્તિ પાસે પૈસા, માલ અને મિલકત ભલે ગમે તેટલી હોય, વ્યક્તિ સામાન્ય હોય કે સેલિબ્રિટી, કાયદો બધા જ માટે સરખો છે. Zee 24 કલાકના અહેવાલ બાદ Surat પોલીસે કાર્યવાહી કરીને ઇજારદારનું બધું જ અભિમાન ચકનાચૂર કરી નાખ્યું.
આ વિડીયોના આધારે પોલીસે કાર્યવાહી કરીને દીપક ઇજારદારની અટકાયત કરીને તેમની ઉપર જાહેરનામા ભંગના પગલાં લીધેલ છે. એટલું જ નહીં પણ અટકાયતી પગલાં પણ લેવામાં આવેલ છે. વધુમાં તેમને એ બાબતે નસીહત કરવામાં આવેલ છે કે કોઈપણ પ્રકારની ઉજવણી માટે પોલીસ પરમિશન લેવી અનિવાર્ય અને જરૂરી હોય છે.
ડિયર દીપકભાઈ, તમે તમારી મહેનતથી ધન દોલત કમાયા છો, તમારી મહેનતને સલામ, પણ તમે જે કૃત્ય ધન દોલતના દમ પર કર્યું હતું તેના માટે સલામ નહીં પણ સજા જ મળવી જોઈએ. સારી વાત એ છે કે તમને તમારી ભૂલનો અહેસાસ થઈ ગયો છે. તમે ભવિષ્યમાં ક્યારેય આવું હીન કૃત્ય નહીં કરો, પણ ફરી જ્યારે કરશો ત્યારે Zee 24 Kalak તેને ઉજાગર કરવામાં એક ક્ષણને પણ વિલંબ નહીં કરે. Bureau report, Zee media.